ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ કર્ણાટકના ઉત્તર કન્નડમાં કોંગ્રેસ પર કર્યા પ્રહાર. કહ્યું, કર્ણાટકમાં કોંગ્રેસના રાજમાં કથળી છે કાયદા અને વ્યવસ્થાની સ્થિતિ. સાથે જ બેલગાવીથી કહ્યું, રાજકુમારે રાજાઓ અને સમ્રાટોનું કર્યું અપમાન. દમણમાં કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ જનસભા સંબોધતા કહ્યું કે પ્રફુલ્લ પટેલ અહીંના પ્રજા સેવક નહીં પણ રાજા બનીને બેઠા છે. ઓડિશાથી બીજેડી અને બીજેપી પર પ્રહાર કરતા કહ્યું કે બીજેડી અને બીજેપીએ જનતા સાથે કરી છે છેતરપિંડી. લોકસભા ચૂંટણી વચ્ચે દિલ્હી કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ અરવિંદર લવલીએ આપ્યું રાજીનામું. દિલ્હીમાં આમ આદમી પાર્ટી સાથે કોંગ્રેસના ગઠબંધનથી હતા નારાજ. આમ આદમી પાર્ટીને ચૂંટણી પ્રચારનું ગીત બદલવા ચૂંટણી પંચનો આદેશ. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડાએ સંદેશ ખાલી મુદ્દે મમતા સરકારને ઘેરી. શાહજહાં જેવા અસામાજિક તત્વોને સંદેશ ખાલીમાં મહિલાઓના અસ્તિત્વ માટે ગણાવ્યો ખતરો. અમિત શાહે ઉત્તર પ્રદેશ તો જેપી નડ્ડાએ પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં સંભાળી ચૂંટણી કમાન. ભાજપના સ્ટાર પ્રચારક રાજનાથસિંહ આજે ગુજરાતના પ્રવાસે. વસ્ત્રાલથી કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે દેશના ઇતિહાસ અને અસ્મિતાનું નથી કોંગ્રેસને ગૌરવ. આણંદના ભાજપ ઉમેદવારને જંગી બહુમતીથી જીતાડવા લોકોને કરી અપીલ. અડાલજ સહકારિતા સંમેલનમાં ભાજપ નેતા સી આર પાટીલે કહ્યું કે અમે સહકારી ક્ષેત્રમાં ભાજપના માળખાને કર્યું છે મજબૂત. જૂથવાદને ખતમ કરી સહકારિતા ક્ષેત્રમાં ઊભો કર્યો છે ભાજપનો દબદબો. ગુજરાતના દરિયા કિનારે અબજો રૂપિયાના ડ્રગ્સ સાથે ચૌદ પાકિસ્તાની નાગરિકની કરાઈ ધરપકડ. એનસીબી અને ગુજરાત એટીએસના સંયુક્ત અભિયાનમાં ભારતીય તટરક્ષક દળે પાર પાડ્યું ઓપરેશન. અને ચેન્નઈ સુપર કિંગ્સના કેપ્ટન ઋતુરાજ અને મિચલે ઇનિંગ્સને સંભાળી. બંને વચ્ચે પચાસ રનની પાર્ટનરશિપ. ગાયકવાડે વધુ એક ફિફ્ટી ફટકારી. ગુજરાત અને બેંગ્લોર વચ્ચેની મેચમાં બેંગ્લોરની થઈ જીત.